નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ડ્રેગન ફ્રૂટ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, ડ્રેગન ફ્રૂટ એક ઉષ્ણકટિબંધીય ફળ છે. નંબર બે, ડ્રેગન ફ્રૂટનો આકાર અગ્નિશ્વાસ લેતા ડ્રેગન જેવું લાગે છે, તેથી તેને ડ્રેગન ફ્રૂટ નામ આપવામાં આવ્યું છે. નંબર ત્રણ, સામાન્ય ફળોથી અલગ એવું આ ફળ ચટક ગુલાબી રંગનું પોપટી ધારીવાળું હોય છે. નંબર ચાર, આ ફળની વિવિધતા એ છે કે તેમાં કાળા બીજ સાથે સફેદ પલ્પ અથવા તો લાલ ઘેરો ગુલાબી પલ્પ હોય છે. નંબર પાંચ, ડ્રેગન ફ્રૂટમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ હોવાથી તે ડાયાબિટીસના દર્દી માટે ખૂબ ઉપયોગી ફળ છે. નંબર છ, ડ્રેગન ફ્રૂટમાં ઓછી કેલેરી હોય છે અને એમાં આયરન, કેલ્શિયમ, પોટેશિયમ અને ઝિંક જેવા પોષક તત્વો ભરપૂર હોય છે. નંબર સાત, વિશ્વમાં ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મુખ્યત્વે દક્ષિણ મેક્સિકો અને મધ્ય અમેરિકામાં થાય છે, પરંતુ આજે ડ્રેગન ફ્રૂટને સમગ્ર વિશ્વમાં ઉગાડવામાં આવે છે. નંબર આઠ, ભારતમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા રાજ્યોમાં મિઝોરમ મોખરે છે. નંબર નવ, ડ્રેગન ફ્રૂટને હોનોલુલુ ક્વીન તરીકે પણ ઓળખવામાં આવે છે. નંબર દસ, ડ્રેગન ફ્રૂટને પપૈયા, પિતાહયા અને સ્ટ્રોબેરી જેવા ઘણા નામોથી પણ ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ડ્રેગન ફ્રૂટ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.